અને આ દુનિયામાં ઘણી બધી જ્ઞાતો એવી છે કે જે ગરીબ ગણો. એ દેવી, અને પેલા ગોમ ગ્રાહ હતો. કોઈ મોટું ગોમ હોય એમાં એક બે ઘર કદાચ પંચાલનો હોય, કોઈ ન્યાયનો હોય, કોઈ રાવણનો હોય. પંચાલ પેલા ખેડૂતની રીતે જે ઓજાર હોય એમનું કામ કરતા, મિસ્ત્રી લકડાનું કામ કરતા, રાવળ હોય એ એમનું જે ધોન પાકે એ લાવવાનું કામ કરતા. અને ડાયા નોમનો રાવણને એને એક ગોમ હાથે ઝઘડો થયો એટલે ગોમે કોઈ કારણસર એને ગોમ બાર મેલ્યો, એટલે એને કોઈ આશરો રહ્યો ના, ગોમમાં કોઈ શેર મેઠું હાલે ના. અને એની એની માતાને ભળાયું કે હે માં, આ ગોમમાં મને કોઈનો આશરો નહીં માં. અને ગોમે મારું દોણા પોણી બંધ કર્યું, કરિયાણાની દુકાને મને કોઈ બીડી જેવું હાલતું નહીં, મારા છોકરાને હું ખવડાવું માં? પણ તું મારી માતા હોય તો ન્યાય લાવજે. અને એક મહિનો વાટ જોઈશ, તું મારી માતા ન્યાય લાયે તો બરોબર, ન કે દુનિયામાં આ ગોમ છોડીને હું ડાયો રાવળ જતો રહ્યો. માર માર કરતા દાડા જ હોય છે. મિનિટ ગણતા કલાક જ્યાં ને કલાક ગણતા દાડા જ્યાં, દાડા ગણતા અઠવાડિયું ગયું, અઠવાડિયું ગણતા પખવાડી ગયું, પખવાડિયું ગણતા મહિનો થઈ ગયો. અન માતા ન્યાય ના લાઈ. રાતના બાર વાગે ડાયા રાવળની હોજવણ ઊંઝી છે, એના છોકરા ઊંઝ છે અને ડાયો રાવળ ગોમ છોડીને નીકળી જાય. હવારે હોજવણ વહેલી ઉઠે ને મોચો ખાલી ભાળ્યો એટલે બહેરે વિચાર કર્યો કે મારા ઘરવાળો જતો રહ્યો અને હું છોકરાને ચમ કરીને જીવાડ્યો. તે નાનું છોકરું હતું એ કાખમાં તેડ્યું અને પેલો મોટો છોકરો હતો એને મેલીને ઘરની હોજવણ પિયોરનો માર્ગ ઝાલ્યો. એ દેવી, એ યોગમાયા, એ ભગવતી, એ શક્તિ, એ ગાયત્રી. ડાયા રાવણનો છોકરો રસ્તામાં રખડતો થઈ ગયો. ડાયો રાવળ જૂનાગઢ જઈને જોગી એની જમાતમાં બાવો બની ગયો.
એની હોજવણ પિયોરમાં જતી રહી. છોકરા ગોમમાં ટોપુટિયું લોકોનું કરીને ખોય, પેટનું પૂરું કરીને મોટો થાય. અને જોગીઓની જમાત પેલી ગોમે ગોમ ફરવા નીકળતી, એટલે જુનાગઢથી જોગીની જમાત હેડી કે આપણે ગુજરાતમાં જવું છે. એટલે ડાયો રાવળ બાવો બની ગયા હતા. એમને કીધું કે મારે ગુજરાતમાં નહીં આવવું, મેં મારી માતાને એક ટોપું બતાવ્યું હતું, મારી માતાએ મારું કોમ નહીં કર્યું, મારી હોજવણ રખડીજી, મારા છોકરા રખડી ગયા. અને આ જોગીઓની જમાતમાં એક ખુશાલપરી નોમનો બાવો અને દીપેશ્વરી માતાનો ભગત ને માથાના અંબોડામાં દીપો માતાના નોમની જેણી મૂર્તિ રાખ. હવારે દાડો ઉગે ના બાવો નાવા બેહે એટલે દહીં કંકુ ભેળું કરી પેલી દીપો માતાને નવરાવ, દીપના નોમની માળા કર અને પછી બાવો નાવા બેહ કે એ ડાયા રાવળ, રાવળને દેવ કહેવરાય કે રાવળ દેવ, તારી માતાએ કોમ ના કર્યું હોય તો લે મારી બાવાના અંબોડાની દીપો માતા આલું, તે મારી દીપો માતાને કોમ બતાય, તારું કોમ કરશે. એટલે ડાયા રાવળે કીધું કે એ ખુશાલપરી બાવાની દીપો માતા, હું ગરીબ રાવળ છું ને મારું કોમ કરજે. એટલે મારી જોગમાયા ત્રણ દાડા ના થયા ને જો દુશ્મન હતા એને વળજીને એનો ન્યાય હલાયો. દેવ તો શું, દેવી શક્તિ દુનિયામાં છે પણ સતની અને ન્યાયની. એકબીજા ઉપર કુદરતી મારા હોય છે કે એક જ ઘર ગરીબનું હોય ને બીજું આખું ગામ બીજી સમાજનું હોય, એટલે ગરીબને કોઈ હેરાન ના કરે. એના માટે ગરીબના ઘેર જે દેવ બેઠું હોય ને એનું વળી હાથ જબ્બર હોય. એટલે દુનિયામાં દેવ કરે એવું કોઈ ના કરે. તમારો વિશ્વાસ જોવ, તમારો ભરોસો જોવ. બાપુ દેવી બાપુ.